મૂળ કચ્છના લોકો ધંધાર્થે વિદેશમાં સ્થાયી થયા હોય છે, ત્યારે માદરે વતન આવતા માધાપર માંડવીના પટેલ સમાજના એનઆરઆઈ રવજી હાલાઈ, પ્રેમિલાબેન હાલાઈ, ભાનુબેન વીરજી, ફતીબેન કેરાઈ અને મંજુલાબેન કેરાઈ અને મનસુખ વાઘજીયાણી પરિવારના સભ્યોને સાથે મળીને સુપાશ્રય જૈન સેવા મંડળના જઈને ગાયોને લીલો ચારો આપ્યો હતો. ઉલ્લેખનીય છે કે આ પરિવાર જ્યારે પણ કચ્છ આવે છે ત્યારે સેવાકીય પ્રવૃત્તિ કરી આવનારી પેઢીને પ્રવૃત્તિ ચાલુ રાખવાની પરંપરા જાળવવાની શીખ આપે છે.
આજે આ ચરો નખાવીએ છીએ મારો ને મારા પરિવાર તરફથી, અને હું આજે અહીંયા આવી છું ફર્સ્ટ ટાઈમ, પણ મને બહુ જ આનંદ આવ્યો કે આ બધું જોઈને કે કેટલી સેવા થાય છે અહીંયા બધાની ગાયોની ને બધાની. અને હું ઈચ્છું છું કે હું એવરી યર અહીંયા આવું તો હું આ સેવા કરું, મારા છોકરાઓને બધા આવે તો આ બધું જોવે ને એ લોકો અંદર ભાગ લે બધા. અને આઈ એમ વેરી હેપી કે આ બધું ફાઇન રીતે અહીંયા બધી સેવા થાય છે ને આ લોકો બધા સેવા કરે અને બધાને thank you કહું છું.
અને અમે અહીંયા કને ગાયોને લીલોતરી આપવા છીએ અને એ લીલોતરી છે પ્રેમભાઈ ધનજી હાલાઈ, ભાનુબેન વીરજી પટેલ અને કરશન વેકરિયા, ગામ માંડવી.
અમે આમ રહેવાસી માધાપરના છે, તો અત્યારે મારી નણંદુના સેવા માટે અમે આવ્યા છે, તો જોઈને બધું કર્યું કામ, તો ગાયો માટે તો એટલી ખુશી આવી છે કે એના માટે શબ્દ તો બહુ નાનો પડે છે, પણ જોઈને રિયલી અમને એવું ફિલિંગ લાગ્યું. તો અમે એવું ઈચ્છી છે કે જે વસ્તુ અમે કરી જ છે, પણ અમારા છોકરા કરે તો આ અમારા છોકરાએ કર્યું છે, રવજી ધનજી હલાઈ એનો પરિવાર તરફથી.